તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કોઈ પણ ફોટામાંથી પીડીએફ કેવી રીતે બનાવી શકશો. આ મિત્રો, તમારી પાસે કોઈ પણ ફોટા હોય અને તમે જો pdf ફાઇલ બનાવવા માંગતા હો તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. ઓકે, તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરી. સૌપ્રથમ આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશન ડાઉનલોડ કઈ રીતે કરવી તે હું તમને વિડીયોમાં આગળ બતાવી દઈશ. સૌપ્રથમ આપણે ફોટોમાંથી પીડીએફ કેવી રીતે બનાવી શકીએ તે જાણીએ. તેના માટે એક એપ્લિકેશન જરૂર પડશે. એપ્લિકેશન આપણે સૌપ્રથમ ઓપન કરીશું એટલે કંઈક આ રીતની એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. એપ્લિકેશન ઓપન થયા પછી સૌપ્રથમ કંઈક આ રીતની એપ્લિકેશન અહીંથી તમારી સમક્ષ આવી જશે. ત્યાર પછી તમને અહીંથી નીચે જોઈ શકો છો, બે ઓપ્શન તમને અહીંથી આપેલા છે. એક છે કેમેરાનું અને એક છે ગેલેરીનું. એટલે કે જો તમે ડાયરેક્ટ ફોટો પાડી અને તેમાંથી પીડીએફ બનાવવા માંગતા હો તો તમારે સિમ્પલ કેમેરાનું ઓપ્શન ઉપર ક્લિક કરવાના રહેશે. અધરવાઇઝ અધરવાઇઝ મિત્રો, તમારા મોબાઈલની અંદર કોઈ પણ ફોટા હોય અને તેમાંથી તમારે જો pdf ફાઇલ બનાવવાની હોય તો અહીંથી ગેલેરી લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હાલમાં હું તમને બતાવીશ જે મારા ઇમેજ છે તેમાંથી pdf ફાઇલ બનાવીને. તો આપણે સૌપ્રથમ અહીંથી ગેલેરી ઉપર ક્લિક કરીશું. તો હવે તમારે સિમ્પલ જે પણ ઇમેજમાંથી pdf ફાઇલ બનાવવાની હોય તે ઇમેજ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. તો હાલમાં હું તમને બતાવવા માટે અહીંથી આ રીતે ત્રણ ઇમેજ મેં સિલેક્ટ કરી લીધા છે. તમે આની અંદર અનલિમિટેડ ઇમેજ સિલેક્ટ કરી શકો છો. જેટલા પણ ફોટામાંથી તમારે pdf ફાઇલ બનાવવાની હોય તમે બનાવી શકશો. ઇમેજ સિલેક્ટ કર્યા પછી આપણે અહીંથી ડન લખેલ છે તેની ઉપર ક્લિક કરીશું. એટલે મિત્રો, આપણી pdf ફાઇલ અહીંથી બની ચૂકી છે, જોઈ શકો છો. ત્યાર પછી આપણને અહીંથી બે ઓપ્શન આપેલા છે, એક છે અહીંથી ઓપન અને એક છે શેર. ઓકે, તો તમે આને ઓપન પણ કરી શકો છો અને જો તમારા મિત્રો સાથે તમારે પીડીએફ ફાઇલને શેર કરવી હોય તો શેર પણ તમે કરી શકો છો. આ જે પીડીએફ છે તો તમારા મોબાઈલની અંદર મેમરી કાર્ડની અંદર સેવ થઈ ચૂકી છે. હવે હું તમને બતાવું કે આ એપ્લિકેશન કઈ છે અને કેવી રીતે ડાઉનલોડ કરવી. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવી એકદમ સિમ્પલ છે. પ્લે સ્ટોરને તમે ઓપન કરી, પ્લે સ્ટોર ઓપન કર્યા પછી ફોટો ટુ પીડીએફ મેકર તમારે સર્ચ કરવાના છે એટલે આ એપ્લિકેશન આવી જ જશે. તમે આ એપ્લિકેશનનો લોગો જોઈ શકો છો. આ એપ્લિકેશન યુઝ કરી શકો છો જો તમારે પણ pdf ફાઇલ બનાવવાની હોય કોઈ પણ ફોટામાંથી તો.